છેલ્લા બે અઢી વર્ષથી માઇગ્રેનની સમસ્યા હોય અને આપણી પંચકર્મ સારવાર કરાવ્યા પછી સોએ સો ટકા સારું થયું હોય એવા પેશન્ટ મારી સાથે છે. નમસ્તે દિવ્યરાજસિંહ.
નમસ્તે સાહેબ.
દિવ્યરાજસિંહ, તમને જે છે એ માઇગ્રેનની સમસ્યા માટે આપણી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ થાય છે એ કઈ રીતે ખબર પડી?
એ મારા ફાધર દ્વારા ખબર પડી.
તમારા ફાધર આપણા પેશન્ટ હતા એટલે તમને એનાથી તમે અહીંયા આવ્યા, બરાબર છે?
હા. હા.
તો દિવ્યરાજસિંહ, આપણે જે માઇગ્રેન તમને સમસ્યા હતી કે જેમાં અડધું માથું દુખાવો રહેતો, બરાબર છે, માથું સતત દુખે, ક્યારેક ક્યારેક ગોળી લેવી પડે, કાં તો આરામ કરો તો જ માથું ઉતરે, બરાબર?
હા.
આ સમસ્યા તમને શરૂ થઈ અને આશરે કેટલા વર્ષ થયા અને એના માટે તમે કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે?
એ સમસ્યા મને છેલ્લા ચાર પાંચ વર્ષથી હતી, પણ દોઢ બે વર્ષથી વધારે હતી અને એના માટે ત્રણથી ચાર ડૉક્ટર મેં બદલ્યા હતા.
હા, બરાબર. તો એના માટે ડૉક્ટરે નિદાન શું કર્યું ને પછી તમને શું સલાહ આપી હતી?
એમનો ત્રણ મહિનાનો કોર્સ હોય છે, પણ ત્રણ મહિનાનો કોર્સ પૂરો થઈ જાય તોય કાંઈ ફરક નહોતો પડતો.
હમ ને દુખાવાની ગોળી લેવી જ પડે જ્યારે બહુ માથું દુખે, કાં તો આરામ કરવો પડે એવું થાય ને, બરાબર છે.
હા, દુખાવાની. હા.
અત્યારે સાત દિવસની પંચકર્મ સારવાર અને આ મેડિસિન અંતે તમને કેટલા ટકા સારું લાગે અત્યારે?
માઇગ્રેનમાં સો ટકા સારું છે.
બરાબર છે. અને અત્યારે હમણાં તમે કેટલા દિવસથી ગોળી નથી ખાવી પડી?
ને હમણાં લગભગ પંચકર્મ કર્યો એ પહેલાંથી ખાધી જ નથી, ઓછામાં ઓછા વીસથી પચીસ દિવસ થયા.
નહીંતર વચ્ચે વચ્ચે ગોળી ખાવી પડે, કાં એટેક આવી જ જતો એમ ને?
હા.
તો બાપુ, એવા ઘણા બધા માઇગ્રેનના પેશન્ટ હશે કે જેને લાંબા સમયથી એવી તકલીફ હશે, જે લોકોને આપણી સારવાર વિશે ખબર નહીં હોય. તો આપણી જે અહીંયા પંચકર્મ સારવાર તમારી માઇગ્રેનની થઈ અને એનાથી તમને જે છે જે સારું લાગ્યું એના વિશે તમે લોકોને શું કહેવા માગશો?
ના, સો ટકા માઇગ્રેનની તકલીફ હોય તો એકવાર પંચકર્મ કરાવી લેવાય, તેનાથી સો ટકા ફાયદો થાય છે.
તમારા માધ્યમથી બાપુ હું લોકોને એ જણાવવા માગું છું કે ખાસ ધ્યાન રાખો કે જ્યાં ત્યાં આયુર્વેદની સારવાર કે પંચકર્મ સારવાર ન કરાવી. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદની સારવાર કરાવતા હો કે પંચકર્મ સારવાર કરાવતા હો, ત્યાં જે છે એ તમે ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે એમડી કે બીએમએસની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગો એણે મટાડેલા છે કે નહીં. જેમ તમને માઇગ્રેન છે એવા એની પાસે મટાડેલા હજારો દર્દીઓના રિવ્યૂઝ કે ડેટા છે કે નહીં. અને ત્રીજા નંબરે તમે ખાસ એ જુઓ કે તમારી પ્રકૃતિને માફક આવે, ગરમ ન પડે અને તમને પંચકર્મમાં નબળાઈ ના આવે એવું પંચકર્મ એ કરાવી શકે છે કે નહીં. કારણ કે ઘણી વખતે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ જોઈને લોકો જ્યાં ત્યાં દવા કરાવતા હોય છે અને અંતે આયુર્વેદનું નામ ખરાબ કરતા હોય છે. દિવ્યરાજસિંહ, તમે જે પંચકર્મ સારવાર કરી એના વિશે થોડું કહો, તમને કેવું લાગ્યું પણ સારવાર દરમિયાન શરીરમાં કેટલી હળવાશ લાગી?
શરીરમાં તો સો ટકા હળવાશ થઈ ગઈ છે અને પહેલાં કરતાં ઘણું શરીરમાં સારું લાગે છે, માઇન્ડ ફ્રેશ રહે છે અને શરીરમાં મજા આવે છે.
હમ બરાબર ને?
પહેલાં આખો દિવસ સુસ્તી અને નીંદર આવતી એવું લાગતું, આળસ જેવું લાગતું આખો દિવસ.
આળસ જેવું લાગતું, હવે આળસ સાવ ઓછી થઈ ગઈ.
હવે સાવ ઓછી થઈ ગઈ છે.
અને જેમ પંચકર્મ તમે કરાવતા તો સાતે સાત દિવસમાં રોજને રોજ તમારી સ્ફૂર્તિ વધતી જતી હતી સતત, બરાબર ને?
હા.
શરીર હળવું થતું જતું હતું અને જ્યારે આખી ટ્રીટમેન્ટ સાત દિવસની પૂરી થઈ પછી એકદમ હળવાશ લાગી શરીરમાં, બરાબર છે?
હા, પછી એકદમ સાવ હળવાશ લાગી.
ક્યારે થાક કે નબળાઈ નહોતી લાગી ને?
ના.
ખૂબ ખૂબ ધન્યવાદ દિવ્યરાજસિંહ, નમસ્તે.
નમસ્તે.